ફૂલ બતોહાર
આવી ઉજાળા નેણે સોગાળા, આવી ઉજાળા નેણે સોગાળા, ત્યાર પછી વેગે વળાવું નજર, સાવધાન હૈયાનો હાર.
આવું તું રે મારી નખરાળી નાર.
પ્રીતમ પધારજો, સંદેશો લાવજો, સાંજ પેલા તમને સંવારીએ.
વેલી હું જાવ છું, તારો વર થાવ છું, સાંજ પેલા તમને સંભાળીએ.
ચંદ્ર વિનાની સુની સે રાતડી, ચંદ્ર વિનાની સુની સે રાતડી, ત્યાર પછી વેગે વળાવું નજર, સાવજટ હૈયાનો હાર.
આવું તું રે મારી નખરાળી નાર.
આવા રૂપાળા નેણે સોગાળા, આવા રૂપાળા નેણે સોગાળા, ત્યાર પછી વેગે વળાવું નજર, સાવજટ હૈયાનો હાર.
એ આવી છે રે મારી નખરાળી નાર.
નોકરી ઢોકળી
એ પોદળો છેકી નાખ્યો વાહ. વાહ, કેટલું હજી બોલાવો ઓય બાપા, વખાણ કરે એવા ચોટડ્યા. એ જમાના
જુઓ ને, જુઓ ને મારા વાલા, આમ તમે ફરવા ગયા હતા,
આ બરાબર તમારો ધક્કો બાપ ડબ્બો.
જૂની રહી ને, જૂનું કોઈ હોનું ને
હા, જૂનું વાનું હોય એ બા.
આમ જુઓ ને, આપણે સવારમાં શું જોવે?
હા હા, સવારમાં
સવારમાં ઊભા થઈએ તો શું જોવે?
ડબલું જોવે,
ડબલા પછી
દાંતણ હોય ને, ડબલા પછી દાંતણ હોય, પછી પાણી કળશો મોટો થઈને હું શું
દાંતણ, પછી એ સા નો જોવે
એ જોવે.
તો સા કહી દો તમારી પ્રમાણે.
કઈ દેવી. એ ભાઈ, એક 100 ગ્રામ ચા, 500 મોરસ અને એક શેર દૂધની જાય બોલાવી દો, એટલે અમારે નાટક શરૂઆત થઈ જાય. હાલો, એ બોલાઈ ગયો એટલે ચા પી લેજો. વાહ, થોડોક ખરા તો હોય બાપા.
અને ઈ તે ઠીક, તમે આમ ફરવા ગયા હતા.